Paresh Dhanani આજે રાજકોટ પહોંચ્યા હતા, જ્યાં તેમણે ખોડલધામના દર્શન કર્યા હતા અને ત્યારબાદ ક્ષત્રિય મહિલાઓ સાથે તેમણે મુલાકાત પણ કરી હતી. આશાપુરા માતાજીના દર્શન કરી ક્ષત્રિયાણીઓ સાથે ધાનાણીની મુલાકાત. રાજપૂત સમાજની મહિલાઓએ ધાનાણીનું કર્યું સ્વાગત. ક્ષત્રિય સમાજની બહેનોએ પરેશ ધાનાણીના લીધા ઓવારણા. ક્ષત્રિય સમાજની બહેનો અને દીકરીઓ બની ભાવુક. ક્ષત્રિય બહેનોએ ધાનાણીએ પોતા ધાનાણીને પોતાની વેદના કહી. ધાનાણીએ ક્ષત્રિય બહેનોને સાંત્વના પણ આપી.
કોઈ વ્યક્તિ સામેની નથી. વૈચારિક વિવિધતા એ દેશની લોકશાહીનું હાર્દ છે. અમે ક્યારેય નહીં ઈચ્છીએ કે Bharatiya Janata Party વિહીન કોંગ્રેસનું રાજ હોય. વિવિધતાએ જ આ દેશને ઘડ્યો છે. વૈચારિક મતભેદોએ જ લોકશાહીને ફૂલી ફાલીને પંગરાવી છે. આજ લડાઈ કોઈ વ્યક્તિ સામેની નથી, લડાઈ કોઈ વિચારધારા સામેની નથી, લડાઈ પરસોત્તમભાઈ કે પરેશભાઈની નથી, લડાઈ ભાજપ કે કોંગ્રેસની નથી. આ લડાઈ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા માટેની છે, સામાન્ય માણસના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેની છે. આ દેશમાં બાબા સાહેબે પ્રાણ પૂરીને જે સંવિધાનથી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી, આજ એ અઢારેય વર્ણની અધિકાર યાત્રા ઉપર ક્યાંય સરકારી તંત્રએ લગામ કસી છે ત્યારે ફરી પાછા આ દેશનું બંધારણ બચાવવા માટે, સંવિધાનની રક્ષા કરવા માટે દેશના બધા જ લોકો સાથે મળી આ સ્વાભિમાન યુદ્ધને આગળ ધપાવે એવી રાજકોટના જનજનને વિનંતી કરવા.
પરેશભાઈ ધાનાણી જ્યારે અમારા અમુક બહેનો જોહર કરવા જવાના હતા, જેને ખરેખર તો આત્મવિલોપન કહેવાય, જોહર શબ્દ ન વપરાય, તો જે આત્મવિલોપન કરવા જવાના હતા ત્યારે પરેશભાઈએ એ લોકોને આહવાન કર્યું હતું અમારા ઇતિહાસ પ્રમાણે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું. તો આજે જ્યારે અમે અહીંયા દર્શન કરવા આવેલા, આજે આઠમ છે નોરતાનું, તો પરેશભાઈ અમને એવી રીતે કીધું છે કે ભાઈ હું તમારો જવતલિયો ભાઈ થયો છું, તો તમે ચિંતા ન કરતા, હું તમારી સાથે છું. તો અત્યાર સુધી અમે તો કોઈ પક્ષ સાથે જોડાયેલા નતા, કોઈ પક્ષની વિરુદ્ધમાં પણ નતા, પણ પરેશભાઈ જ્યારે આવ્યા ને ખાલી બે હાથ જોડીને એટલું કીધું ને કે બેન અમે તમારી સાથે છીએ, અમે જેટલા પણ બહેનો હતા ને અમારી આંખમાં આંસુ આવી ગયા, કેમ કે ભાઈને જોઈને બેનની આંખમાં આંસુ ન આવે એવું બને જ નહીં. અને અમે જે રીતે અમારી લડાઈ લડી રહ્યા છીએ, અમે અંતર મનથી હવે થાકી ગયા છીએ અને ખાલી પરેશભાઈના બે શબ્દ હું તમારી સાથે છું અમને એક આશ્વાસન આપી ગયું છે કે કદાચ અમારે જો વિરુદ્ધ મતદાન કરવાનું થશે તો અમે ક્ષત્રિય સમાજ ભાજપને છોડીને કોંગ્રેસને પણ સમર્થન આપીશું, કારણ કે ભાજપ જો અમને નથી સમજતી તો હવે અમે પણ ભાજપને સમજવા નથી માંગતા. અને અમે પરેશભાઈને ભાઈ માયના છે, તો પછી જો ભાઈ બહેનનો સપોર્ટ કરે તો બેન શા માટે નહીં? તો અમે પણ પરેશભાઈને આગામી દિવસોમાં અમારું સમર્થન છડે ચોકે જાહેર કરીશું.